માતાજી, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે.
જય માતાજી.
બોલ નીતિન.
જય માતાજી.
તો પછી નિકુલ હાલ હતો પણ ઘેર જતો રહ્યો છે, તાપ હતો એટલે. આજ અમે અમારા રોડે તમને રોડ બતાવવા લઈને આવ્યા છે. તો ચાલો પછી
જય માતાજી.
રોડ બતાવી દઈએ. આ નિકુલ આવી ગયો, ઘેર ગયો તો પાછો આવ્યો. હડો તો પછી ઘેર જઈએ. હડો તો પછી અમે અમારે કુળદેવીમાં જશે હાલ, પછી ઘેર જા. જોઈ લો એડા.
સરસ જોઈને માયડા.
એડા મસ્ત ઉગ્યા, પણ મોય કાતરાની ઈયળ પડી છે એટલે પાવડર નાખે મોય. હડો તો પછી કુળદેવીમાં આવી. તો પછી અમે આવી ગયા છીએ કુળદેવીમાં. એ હડો તો પછી દર્શન કરાવીએ તમને. દર્શન કરી લો. ચાલો તો પછી અહીંયા સોયલો છે એટલે મજા આવે છે, વાયરો આવે છે એટલે અમે ઓય કાયામાં આવે છે.
અંબાજી ગયા.
ચલો તો પછી હવે બેસીએ. નીતિન નિકુલ બે આબાન છે પણ દુકાને ગયા છે એટલે પછી આવે. જો મસ્ત વાયરો આવે, જોઈ લો.
ઠંડી ઠંડી હવા આ રહી છે.
જો મસ્ત વાતાવરણ છે, તમે પણ જોઈ લો. નિકુલ ને નીતિન આવશે તો તમને પણ બતાવીશું. જે કિરણ પણ હમણાં આવવાનો છે એટલે તમને જો વહેલા આવશે તો બતાવશે, નકર પછી કાલના વ્લોગમાં. અમારે 2 દાડે 3 દાડે વ્લોગ આવે છે, એનું કારણ એક જ છે, અમને ટાઈમ મળતો નથી એટલે.
અમારે નિશાળ જવાનું હોય છે,
અમારે નિહાલ જવાનું હોય છે એટલે આઈને લેસન કરે એટલે ટાઈમ મળતો નહીં. તો હમણાં રજા છે, હમણાં આવશે નિકુલને આવે, હરા આવે એટલે તમને બતાવો. દુકાને અમારા અહીંથી ભાદરવી પૂનમમાં લોકો પગપાળા અમારા ગામમાંથી ગયા છે. પગપાળા 10-12 જણા ગયા છે. તો ભાદરવી પૂનમ આવે એટલે જય અંબેમાં લખી દેજો કોમેન્ટમાં. અમારા તરફથી પણ જય અંબેમાં તમને.